ચટણી આપણી રેડી થઈ ગઈ છે સમોસાની. જુઓ,
આપણે જે બટાકા બાફ્યા હતા એની અંદર આપણે જે ચટણી બનાવી એ એક ચમચો નાખી દેવાનો. પછી આપણે આમચૂર પાવડર નાખી દેવાનો, ગરમ મસાલો અને મીઠું. બધો મસાલો નાખ્યા પછી એમને મિક્સ કરી નાખવાનું અને હલાવી રેડી કરવાનું.
મોડમ બ્રેડ લેવાની.
મોડમ બ્રેડની ચારે બાજુની કિનારી કટિંગ કરી અને રેડી કરવાની. આ ટાઈપની બધી બ્રેડોને ચારે બાજુ કટિંગ કરી રેડી કરી રેડી રાખવાની. ચારે બાજુ બ્રેડો આ પ્રમાણે કટિંગ કરજો.
હવે એની સાઈડની પટ્ટીઓ જે આપણે બચી હતી એને આવી રીતે મિક્સિંગમાં સાઈડની પટ્ટીઓને આવી રીતે ભૂકો કરી નાખવાનો. હવે જે આપણે આ બ્રેડ રેડી કરી હતી એને વેલણથી વળી બધી બ્રેડોને આવી રીતે રેડી કરવાની છે.
આપણી બ્રેડો આવી રીતે રેડી થઈ જાય પછી એને જુઓ, પહેલાં આપણે જે મેદાની થોડીક લઈ બનાવી હતી એ ઉપર લગાવવાની અને કોનની જેમ આવી રીતે વાળી નાખવાની. સેમ કોનની જેમ એ ચોંટી જશે. જુઓ, રેડી થઈ જાય આવી રીતે એટલે એની અંદર આપણે સ્ટફિંગ ભરી નાખવાનું. વિડીયો મારો થોડોક હલી ગયો છે એટલે થોડુંક દેખાતું નથી, એકલો જ છું એટલા માટે. તો છતાં પણ હું બતાડીશ તમને. આ સ્ટફિંગ આની અંદર ભરી નાખવાનું અને રેડી કરવાનું. જુઓ, પછી એને આપણે જે બનાવ્યું હતું મેદાની અંદર બોળી અને આપણે જે પેલું કટિંગ કરી હતી સાઈડો એની અંદર બોળી નાખવાનું અને આપણા કોન આ પ્રમાણે રેડી થઈ જશે. બધા કોન આ પ્રમાણે આપણે રેડી કરવાના, એકદમ આવા સરસ ચારે બાજુ. જુઓ મિત્રો, આ પ્રમાણે બધાએ કોન રેડી કરી નાખવાના રહેશે. એકદમ ઇઝી જ છે, કોઈ બહુ ઓલું નથી. અને તેલ ગરમ કરવા મૂકવું.
કોન આવી રીતે આપણે તળી નાખવાના.
ફૂલ તેલ રાખવાનું. પછી આપણા કોન આ પ્રમાણે આપણે રેડી થશે. બ્રેડ કોન નવી આઈટમ છે, બહુ મસ્ત લાગશે. ઘેર તમે પણ બનાવજો.
જો આપણા બ્રેડ કોર્ન રેડી થઈ ગયા છે, એને આપણે જે ચટણી બનાવી હતી એ અને સોસની ચટણી જોડે ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે પણ મિત્ર ઘરે બનાવજો. બેટા, ચાખો જોઈએ, કેવા લાગે છે?
બહુ સરસ લાગે છે.
હજી ચાખ્યું કે બરાબર?
હોવે, બહુ સરસ, સુપર.
મારી ચેનલ ઉપર આવા નવા નવા વીડિયો મોકલતો રહીશ. મિત્રો, જો તમને મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો મિત્રો.